જેતપુર શહેર અને તાલુકાના ખેડૂતો અને પર્યાવરણ પ્રેમીઓ દ્વારા ભાદર નદીના પ્રદૂષણના મુદ્દે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જેતપુરની કચેરી સામે અનિશ્ચિત કાળ સુધીના ધરણાના મંડાણ કર્યા છે. ભાદર નદીમાં પ્રદૂષણને કારણે જેતપુર શહેર અને તાલુકાનો ખેડૂત પાયમાલ થઈ રહ્યો છે. ખેતીની જમીનો દિવસે ને દિવસે બંજર થઈ રહી છે. ખેડૂતોને કેટલાક કિસ્સામાં બિયારણના ખર્ચેલા નાણાં જેટલું પણ વળતર મળતું નથી. નદીમાં પશુ પંખીને પીવા લાયક પણ પાણી રહ્યું નથી. રિપોર્ટર સમીર ખાન બલોચ, જેતપુર.
સંજયભાઈ સરવૈયા, ખેડૂત અને આ ભાદરમાં આજ 20થી 25 વર્ષ થયા, દરરોજ રાત્રે ખુલ્લે આલમ સિલિકેટ છોડી દેવામાં આવે છે. અને આપણામાં કહેવત છે ને કે એક ધરતી માતા અને એક આપણને જન્મ દેનારી માતા. તો આપણે જન્મ આપણી માતા આપી દે તે પછી આપણે જીવી ત્યાં સુધી નદીનું પાણી પીતા હોય છે. તો અત્યારે 20થી 25 વર્ષ થયા તો ખુલ્લે આલમ સિલિકેટ, કોઈ ગામડાઓમાં રહેવાતું નથી. ખેડૂતને ચામડીના રોગ થાય છે. અહીંથી ઘેડ સુધી દરેક ગામમાં તમે ચક્કર મારો એટલે 4થી 5 5 કેન્સરના કેસ જ છે. અને અમે અહીંયા જીપીસીબી ઓફિસે આવ્યા છે તો એ અધિકારી એવું કહે છે કે આ પાણી પીવાય નહીં, પીવાય એમ નથી. તો એની કોઈ કાર્યવાહી આ લોકો કરતા નથી.
હાલો, ઓકે કરો એટલે કહી ગયો.
દિલીપભાઈ ભુવા, ખેડૂત પુત્ર, જેતપુર. આજે પહેલા તો હું તમારો દિલથી આભારી છું, સોશિયલ મીડિયા, પ્રેસ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાનો, કારણ કે અમારો પડતર પ્રશ્ન 35 વર્ષ થયા જે પ્રદૂષિત પાણી ભાદર નદીની અંદર છોડવામાં આવે છે, એના અનુસંધાને અમે જીપીસીબીની ઓફિસે ધરણા ઉપર આજે ઉતરવાના છે અમારા ખેડૂત આગેવાન મહેશભાઈ કોટડિયા. છેલ્લા એક મહિનાની અંદર 4થી 5 વખત જીપીસીબીના અધિકારીઓ વન ટુ વન કરીને સેમ્પલો લઈ ગયા અને અવારનવાર સેમ્પલનો જવાબ આવ્યો નથી. આવ્યો તો નેગેટિવ આવ્યો, પોઝિટિવ આવ્યો, એ અમને જાણ કરતા નથી. અને
હું કિશોરભાઈ મકવાણા, લુણા મારું ગામ છે. આજે 35 વર્ષથી આ એક ધારો પ્રશ્ન છે કે પ્રદૂષિત પાણી વહી રહ્યું છે, જેની અંદર અનેક વાર રજૂઆતો કરવા છતાં કોઈ પરિણામ આવ્યું નથી. અને આજની તારીખે અમારા ખેડૂત આગેવાન શ્રી મહેશભાઈ કોટડિયા, શ્રી દિલીપભાઈ ભુવા આ કાર્યક્રમ કર્યો છે કે જ્યાં સુધી ભાદર નદી સ્વચ્છ નહીં થાય ત્યાં સુધી અમે ઉપવાસ ઉપર બેસી રહેશું. અને અમારી માંગ છે કે આ બેરી સરકાર જાગે અને ભાદરને સ્વચ્છ કરે, પ્રદૂષિતથી મુક્ત કરે.
મારું ગામ લુણાગરા, હું લુણાગરા ગામનો ખેડૂત છું. અટાણે આજ 30થી 35 વર્ષથી આ ભાદરમાં એટલું કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવે છે કે જમીનને તો નુકસાન કરે છે, ભેગા ખેડૂતને નુકસાન કરે. જમીન અટાણે અમારી હજારો વીઘા જમીન બંજર બનાવી દીધી છે. આ લોકો કોઈ જીપીસીબી પાસે આવી તો એમ કે નગરપાલિકા પાસે જાઓ, નગરપાલિકા વાળા એમ કે અમારું નથી આવતું. તો આ પાણી આવે છે કેનું? પાણીને આવે છે બધું જેતપુરનું જ આવે છે, એસોસિએશનનું, પણ પૈસા દઈને પાણીને ઠલવવામાં આવે છે.
હું ડોક્ટર નૂતન ગોકાણી, પોરબંદર સામાજિક આગેવાન છું અને મારા માછીમારી કરતા ભાઈઓ અને મારા ઘેડના ખેડૂતો વતી રિપ્રેઝન્ટ કરતા છેલ્લા 5 વર્ષથી ગુજરાત સરકારની ડીપ સી એફ્લુએન્ટ પાઇપલાઇન પરિયોજનામાં પોરબંદરના દરિયામાં નાખવાની જે હિલચાલ ચાલે છે, એ યોજના ચાલે છે, એનો સખત વિરોધ કરું છું. છેલ્લા 5 વર્ષથી લગભગ 85 થી વધારે અમે પોરબંદર વાસીઓએ આંદોલનો કર્યા છે અને અલગ અલગ પ્રોજેક્ટ કર્યા છે અને છેલ્લે 50,000 પબ્લિક સાથે અમે જે રેલી કાઢી હતી એ એક ઇતિહાસ બની ગઈ છે ગુજરાત સરકાર સામે. તો આટલું કરવા છતાં પણ એ લોકો કોઈ પણ રીતે આ પાઇપલાઇન બંધ કરવાનું કરતા નથી. હવે આ પાઇપલાઇન જો ચાલુ કરશે તો અમારા ઘેડના ખેડૂતો કે જ્યાં પાઇપલાઇન અંદર એ લોકોના ખેતરમાં નાખવાના છે, એ જો લીક થશે તો એ લોકોની તમામ જગ્યાઓ બરબાદ થશે અને જમીનો છે એ વાંજણી થઈ જશે. અને ત્યાંથી આગળ આ જો કેમિકલ યુક્ત પાણી ભાદરમાં કેવું આવે છે કે આપણા જીપીસીબી સાહેબ એમ કીધું કે આ પીવાય નહીં, કારણ કે કેમિકલ વાળું પાણી છે. તો આ કેમિકલ વાળું પાણી જ્યારે પોરબંદરના દરિયામાં જશે તો એ દરિયાની માછીમારી ઉપર આપણો એટલો બધો આધાર છે, કારણ કે એ વિદેશથી હુંડિયામણ લઈ આવે છે. આ હુંડિયામણ બંધ થઈ જશે, આ માછીમારોને આપઘાત કરવાનો સમય આવશે અને એ લોકો ખૂબ હેરાન પરેશાન છે આજે પણ, કારણ કે માછલીઓની સંખ્યા ખૂબ ઓછી થઈ ગઈ છે. જે સવારે જઈને સાંજે માછલી લઈ આવતા હતા એના બદલે એ લોકોએ આજે 4-4 દિવસનો ખર્ચ કરવો પડે છે, જે માછલીઓની આવક કરતા ખૂબ ભારે થઈ જાય છે. તો આ આટલી સમસ્યા હોવા છતાં સરકાર આ પાઇપલાઇન પણ બંધ કરતી નથી. અને એ વિચારવાનું જ છે કે જો તમે પાઇપલાઇનમાં અત્યારે પાણી ચોખ્ખું કરશો તો પાઇપલાઇન ત્યાં સુધી નાખવાની જરૂર શું છે? એનજીટી નો રિપોર્ટ છે કે ડિસેમ્બર 2026 સુધીમાં તમામ નાળાઓ અને જે કોઈ જેતપુરની ભાદર નદી છે એને ચોખ્ખી કરવાની અને નાળાઓની અંદર આ પોલ્યુશન કાઢવાનું, તો આટલા મહિનામાં શક્ય છે. અને જો એ લોકો જ પોતે પોતાના સીપીટી પ્લાન્ટમાં ક્લીન નથી કરતા તો પોરબંદરના દરિયામાં 13 કિલોમીટર ઊંડી દરિયાની લાઈન નાખશે તો ત્યાં તમે કે હું જોવા જવાના નથી અને ભોગવવાનું છે માત્ર પોરબંદર જિલ્લાને અને અમારા ઘેડના ખેડૂતોને. અને જેતપુર 40 વર્ષથી જે કરે છે એ ખરેખર હૃદયદ્રાવક પરિસ્થિતિ છે.
ભાદર બચાવોના મુદ્દે આજે જેતપુર તાલુકાના ખેડૂતો અને પોરબંદરના પણ ખેડૂતો અને સોશિયલ આગેવાનો જે આવ્યા છે, શું છે આજની મેટર?
આજની મેટર એ છે કે ભાદર બચાવો, જીવન બચાવો. જે ભાદરની અંદર આજથી 30-35 વર્ષ પહેલા જોઈએ તો શુદ્ધ પાણી હતું. આજે એની ઉપર પિક્ચર બનતા હતા કે ભાદર તારા વહેતા પાણી. આજે એવું છે કે ભાદર તારા ગંદા પાણી. આ ભાદર જ્યાં સુધી શુદ્ધ નહીં થાય ત્યાં સુધી વન્ય પ્રાણી, પશુ પંખી અને ખેડૂતોની જમીનો બધી બંજર થઈ જશે. એના માટેનું અમારું એક આંદોલન છે, ખેડૂત આંદોલન.
અત્યારે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એટલે કે જીપીસીબીમાં તમે મળ્યા ત્યાંથી શું જવાબ મળ્યો?
જીપીસીબી સાહેબે એવું કીધું કે આ પાણી પીવા લાયક નથી. મેં એવું કીધું કે જો તમે એક ગ્લાસ પીઓ, હું બે ગ્લાસ પીશ. તો કે આ પાણી પીવા લાયક નથી, તો પીવા લાયક નથી તો તમે આ નદીની અંદર છોડો છો કેવી રીતે?
જેતપુર નવાગઢ નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આટલી રજૂઆતો કરો છો, પરિણામ નથી મળતું, એનું શું કારણ લાગે?
કારણ એ છે કે જે આ ડાઇંગ પ્રિન્ટિંગ એસોસિએશન છે કે એને અને ભાજપને મિલીભગત છે અને અહીંથી કરોડો રૂપિયા ઉઠાવી જઈને આની અંદર પ્રદૂષણ ઠાલવવામાં આવે છે.
આગળની રણનીતિ શું રહેશે?
આગળની રણનીતિ મારી એવી છે કે જો આ ભાદર નદીની અંદર પ્રદૂષણ જો અટકાવવામાં નહીં આવે તો અહીં હું મારા છેલ્લા શ્વાસ સુધી હું અહીં ઉપવાસ આંદોલન કરીશ.
કોઈ નગરપાલિકાને મંજૂરી આપી છે કે પાણી પ્રદૂષિત છોડવાનું? આ લડત અમે આજે અમારા 35 વર્ષથી અમારા ગઈઢિયાઓ લડી લડીને થાકી ગયા અને રાખ બની ગયા. તો આ ગુજરાતની 30 વર્ષથી આ સરકાર બેઠેલી ભાજપની આ ખેડૂતની વેદના સમજતી નથી. એ પાણી અત્યારે અમે આજે લાઈવ પાંચમી વખત આજે લાઈવ અમે કેરાડીની ધાબી ઉપરથી આવતા હતા ત્યારે પાણી ભરીને એક સેમ્પલ લઈ આવ્યા. અમે જીપીસીબી ના અધિકારીને કીધું કે આ પાણી અમારા માતુકિયાભાઈએ કીધું, મહેશભાઈએ કીધું ને મેં પોતે કીધું કે સાહેબ, આ એક ગ્લાસ પાણી તમે પીઓ ને એક ગ્લાસ અમે પીએ. તો એ એવું બોલે છે કે આ પાણી પીવા લાયક નથી. એનો સીધો મતલબ છે કે પ્રદૂષિત પાણી છે. તો હવે આ લોકો એક્શન શું કામે નથી લેતા? ભાજપના રાજની અંદર ખેડૂતોની હવે બરબાદી સિવાય કાંઈ નથી રહ્યું. અમારા વડવાઓ કહેતા ગયા હતા કે આ ભાજપ સરકારને હટાવો અને ભાજપ ભાદર નદીને બચાવો. આજે અમારે એન તેન પ્રકારે આ સરકારની સામે, જીપીસીબીની અધિકારીની ઓફિસની સામે ના છૂટકે મજબૂર થઈને અમારે ઉપવાસ ઉપર ઉતરવું જોશે. પણ આ કચેરીના અધિકારીઓના પેટની અંદર તેલ રેડાય એટલું નથી કોઈ જાતનું. એનો એક જ બચાવ છે, વારંવાર એમ કે છે નગરપાલિકાનું પાણી આવે તો કેમિકલ યુક્ત પાણી કેમિકલ માફિયાઓનું આવે છે, આ પ્રદૂષિત કારખાનામાંથી આવે છે, એની ઉપર કોઈ પગલા લેતા નથી. ચાર ચાર વખત નોટિસો આપે પણ એના કોઈ પગલા લેવાતા નથી. આજે તમે ને હું કોઈ એક નાનો ક્રિમિનલ ગુનો કરી તો સમજ આવે ને સીધી ધરપકડ થાય અને જેલ હવાલે કરે છે. તો આ એના મળતિયાઓને જેલ હવાલે કેમ નથી કરતા?